દિલ્હીમાં આયોજિત પરિસંવાદમાં RSS સરકાર્યવાહ દત્તાત્રેય હોસબાલેએ રાજ દરભંગાના યોગદાનને બિરદાવ્યું. નવી દિલ્હી ખાતે આયોજિત એક પરિસંવાદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના સરકાર્યવાહ શ્રી દત્તાત્રેય હોસબાલેએ ભારતના આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્ર નિર્માણમાં દરભંગા રાજના યોગદાનને બિરદાવ્યું હતું. ભારતના આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્ર નિર્માણમાં દરભંગા રાજનું યોગદાન વિષય પર આયોજિત આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી હોસબાલેએ દરભંગા રાજ દ્વારા સમાજ અને રાષ્ટ્ર માટે કરવામાં આવેલા કાર્યોનું સ્મરણ કર્યું હતું. શ્રી હોસબાલેએ તેમના સંબોધનમાં દરભંગાના મહારાજાઓની દૂરંદેશીની પ્રશંસા કરતા કહ્યું કે બ્રિટિશ શાસનકાળ દરમિયાન પણ તેમણે મંદિરોનું પુનર્નિર્માણ, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની સ્થાપના અને ભારતની શાસ્ત્રીય તથા સાંસ્કૃતિક ધરોહરના સંરક્ષણમાં અભૂતપૂર્વ યોગદાન આપ્યું હતું. તેમણે કહ્યું કે જ્યાં યુરોપમાં રાજાઓ પ્રજાનું શોષણ કરતા હતા, ત્યાં ભારતમાં રાજાઓને વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવતા હતા, કારણ કે તેમણે પ્રભુ રામ અને રાજા જનક જેવા આદર્શોથી પ્રેરિત થઈને જનકલ્યાણના કાર્યો કર્યા હતા. આ કાર્યક્રમમાં લેખક શ્રી તેજકર ઝા દ્વારા લિખિત પુસ્તક રાજ દરભંગા ધર્મ સંરક્ષણ સે લોક કલ્યાણનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદનો મુખ્ય હેતુ દરભંગા રાજના ઐતિહાસિક યોગદાનને મુખ્ય પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવાનો અને વર્તમાન પેઢીને તેનાથી પ્રેરણા લેવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમ દરભંગા રાજના યુવા ઉત્તરાધિકારી કુમાર અરિહંત સિંહના અઢારમા જન્મદિવસના અવસરે આયોજિત કરવામાં આવ્યો હતો.
महाराजा लक्ष्मेश्वर सिंह, पहले महेश, बाद में लक्ष्मेश्वर जी, बाद में राजेश्वर जी, कामेश्वर सिंह जी, इन सभी के कालखंड में दरभंगा के राजवंश ने जिस प्रकार प्रजावत्सल कार्य किए, लोकहित के कार्य किए, समाज के उन्नति के विविध प्रकार के जो उपक्रम उन्होंने चलाए, यह एक अद्भुत रोचक इतिहास है, प्रेरणादायी है।